આપણી કહેવત છે, બોય કટમાં બકલ નહીં, ગધેડાની નકલ નહીં. બોય કટમાં બકલ નહીં, ગધેડાની નકલ નહીં, ટોળાને અકલ નહીં. તમે જો ટોળું ભેગું થયું એમાં ડાયો માણે પાણાને ઘા કરવા માંડે, કારણ કે એની ડાય પે વિખાઈ જાય. ટોળામાં કોઈ દી અકલ ન હોય. એક બાપા નીકળે તો એક હોન્ડાવાળા અડી ગયો ને તો બાપા પડી ગયા, હોન્ડાવાળો નીકળી ગયો. તો આ તો માણસો દોડીને આવી ગયા ને બાપાને ઉપાડી લીધા ને ફૂટપારી ઉપર મૂક્યા ને એક જણે એકસો આઠને ફોન કર્યો, બોલો ઝડપથી આવો, એ કે અહીં એક્સિડન્ટ થઈ ગયું છે. હા, હજી વાતું કરતા હતા ને ત્યાં તો બાપાને કર વરે ને તે ઊભા થઈને રિક્ષા રોકીને રિક્ષામાં બે ગયા. અરે બાપા કે એકસો આઠ આવે, એ કે એમાં તું જાય છે, અમારે બીજાય કામ હોય. બાપા તો રિક્ષામાં બે નીકળી ગયા ને ત્યાં એકસો આઠ વાળાનો ફોન આવ્યો, એ કે હું પહોંચવા આવ્યો છું. પછી આને એમ થયું કે હવે આમાં બેહાર છું કોને, તો ગદનો એવો તૈયાર, એ કે ભાઈ, એ કે હવે ન આવતા. કેમ? એ કે બાપ.